નમસ્કાર દર્શક મિત્રો, નવસારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર સાક્ષાત્કાર કરવા જઈ રહ્યા છે. સાક્ષાત્કાર એક એવી શખ્સિયતની સાથે કે જેણે નવસારી નહીં પણ આખા ગુજરાતનું નામ રોશન કર્યું છે, બીજલ દેસાઈ. જી હા, આપે સાચું સાંભળ્યું, બીજલ દેસાઈ. નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you so much આજે મને અહીંયા બોલાવવા માટે.
બીજલબેનને શા માટે અમે નવસારીમાં બોલાવ્યા છે એનું કારણ છે કે કોણ બનેગા કરોડપતિ, જી હા, કોણ બનેગા કરોડપતિ, અમિતાભ બચ્ચનનો શો સૌ કોઈ જાણે છે. સોની ટીવીની ઉપર આવતા આ શોની અંદર આપણા નવસારીની દીકરી બીજલ દેસાઈએ ડંકો વગાડ્યો છે. જી હા, ડંકો વગાડ્યો છે ને કોણ બનેગા કરોડપતિના સેટની ઉપર અમિતાભ બચ્ચનજીની સામે હોટ સીટ ઉપર બેસીને આવ્યા છે. તો સીધો સાક્ષાત્કાર કરીશું એમની સાથે અને જાણીશું કે અનુભવ કેવો રહ્યો અને આ પ્રેરણા ક્યાંથી મળી. એક વિરામ બાદ
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. બીજલબેન, કઈ રીતે પહોંચ્યા ત્યાં સુધી અને એ પહેલા અમારા દર્શક મિત્રોને આપની એક માહિતી આપી દો.
હાય, કેમ છો? ઓકે,
આપ નવસારીના છો, વાત સાચી? ક્યાંથી છો, પરિવારમાં શું છે?
રાઈટ. ઓકે, હું નવસારીથી છું. મારા ફેમિલીમાં મારા ફાધર મધર છે. મારા ફાધર પ્લાસ્ટિક ફેક્ટરીમાં પ્રોડક્શન હેડ છે અને મારી મધર હાઉસવાઈફ છે. અને હું પોતે મારો ટ્રાવેલનો બિઝનેસ છે, એટલે કે હું ટ્રાવેલ ફિલ્ડમાં કામ કરું છું આજે લાસ્ટ ટેન યર્સથી, અને સાથે સાથે મારો હોમમેડ ચોકલેટનો પણ બિઝનેસ છે.
વાહ, ક્યા બાત હે! એટલે મોડું પણ મીઠું કરાવશે આપણને.
ચોક્કસ.
જી હા, તો આ કેબીસી અને કેબીસીમાં જવા પાછળની પ્રેરણા, કેટલી તૈયારી, કેટલી મહેનત અને કેટલા વર્ષોનો આ પ્રયાસ સફળ થયો?
રાઈટ. ઓકે, સૌપ્રથમ વાત કરું તો આ કેબીસી ટુ થાઉઝન્ડથી ચાલુ થયું હતું. હવે જ્યારે ટુ થાઉઝન્ડ જે યર હતું ત્યારે હું તો સ્કૂલમાં હતી, એટલે કે ઘણી જ નાની, અને ત્યારે મમ્મી પપ્પા જોડે ટીવીમાં બેસીને જોતા હતા. એટલે ક્વિઝ, સ્કૂલમાં જેમ ક્વેશ્ચન આન્સર થાય, ક્વિઝ રમાય, તો એવી જ રીતના આ શો ચાલુ થયો હતો. તો બસ એકવાર એ બેસીને જોતા હતા એવી રીતના. પછી some of sudden few years સુધી, ત્યારે પણ હું કોલેજમાં હતી, ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં ફર્સ્ટ વાર લાઈક સાઉથ ગુજરાતમાં એ શોનું શૂટિંગ આવ્યું હતું. તો I thought કે ચલો ટ્રાય કરીએ કે શું હોય, કેવી રીતના હોય, આની પ્રોસેસ શું હોય એવી રીતના. તો જસ્ટ અમે લોકોએ ટીવી પર ફ્લેશ થયું હતું કે રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થયા છે, ક્વેશ્ચનના આન્સર આપવા પડશે, તો એ સ્ટાર્ટ કર્યું અને એમાં રજિસ્ટર કરાયું હતું અને પછી મને ત્યારે કોલ આવ્યો હતો. હવે ત્યારે ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં કોલ આવ્યો, પછી ત્યારે તો હું એઝ અ ઓડિયન્સમાં બેઠી હતી, એટલે ત્યારથી કન્ટિન્યુઅસ અમે લોકો સિઝન ફોલો કરતા હતા, એટલે કે જોતા હતા ટીવી પર. એટલે જેમ જેમ અમિતાભ બચ્ચન કન્ટેસ્ટન્ટ બીજા કન્ટેસ્ટન્ટ સાથે રમતા હોય છે, તો એવી જ રીતના અમે પણ ઘરેથી એ લોકોને નિહાળી રહ્યા હતા. તો એ જ જોતા જોતા હું અને મમ્મી અને પપ્પા, અમે લોકો ત્રણેય કે યાર, લાઈક you know કેટલા બધા લોકો આવી રીતના જાય છે, બહુ ટ્રાય કરે છે, તો એકવાર આપને પણ જવું જોઈએ ત્યાં. પણ જેમ તમને લોકો બધાને ખબર જ છે કે you know ભારતની population one forty crores and up છે. આટલા બધા પોપ્યુલેશનમાંથી ભારતના દરેક રાજ્યમાંથી બહુ જ લિમિટેડ લોકોને ચાન્સ મળતો હોય છે. તો બસ એ જ કરતા કરતા જસ્ટ અમે લોકોએ ટ્રાય કર્યું હતું અને એના માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, સૌથી ફર્સ્ટ સ્ટેપ. અને રજિસ્ટ્રેશન કરાવ્યું. રજિસ્ટ્રેશનના પણ બહુ જ બધા અલગ અલગ પાર્ટ્સ હોય છે, એમાંથી પસાર થવાનું હોય અને એના પછી મને ફાઇનલ કોલ આવ્યો હતો.
Two thousand fourteen એક ઓડિયન્સ તરીકે, અને હું ભૂલ નહીં કરું તો હું તો કદાચ સુરતની અંદર, બરાબર?
right, યસ, કરેક્ટ, હા,
તો તે માહોલ અને અત્યારે two thousand and twenty four up થયું અને ટ્વેન્ટી ફાઈવમાં આપણે આવ્યા. આ શૂટિંગ ક્યારે થયું અને તમે પહોંચ્યા, એ દસ વર્ષનો દાયકો, એ દસ વર્ષના દાયકાની મહેનત, એનો શ્રેય કોને આપશો આપ?
કરેક્ટ, હા હા. ચોક્કસ મારા મમ્મી પપ્પાને જ આપીશ, because અમે લોકો સાથે બેસીને જોતા હતા. અને પર્ટિક્યુલરલી કહેવાય તો એવું નહીં કે ખાલી નોલેજ અપગ્રેડ કરવા માટે, બટ you know ટીવીમાં એ જ્યારે શો આવે ત્યારે જે બધા આખા ભારતમાં જેટલા પણ કન્ટેસ્ટન્ટ છે, અલગ અલગ જગ્યાએથી જ્યારે અલગ અલગ લોકોની સ્ટોરી, લાઈફ કથાઓ સાંભળવા મળે છે કે લોકો કેવા કેવા પ્રયાસો કરીને ત્યાં સુધી પહોંચ્યા છે, તો બસ એમાંથી જ ઇન્સ્પિરેશન મળી હતી અને અમે લોકો શો ફોલો કરતા હતા. એવું નહોતું વિચાર્યું કે એક દિવસ મને જ કોલ આવી જશે આવી રીતના, એટલે અમે શો ફોલો કરતા હતા. અને તમે જે પ્રમાણે કીધું કે ક્યાંથી ચાલુ થયું હતું, તો આ સિઝન પર્ટિક્યુલરલી જે હમણાં ચાલી રહી છે રનિંગ સિઝન, તો એનો ઓડિશન પાર્ટ એટલે કે મેઇન પાર્ટ એના આઈવીઆર કોલથી સ્ટાર્ટ થયો હતો, જે મને એપ્રિલ મહિનામાં આવ્યો હતો.
અચ્છા, લાસ્ટ ટ્વેન્ટી ફોરની એપ્રિલથી આ જર્ની સ્ટાર્ટ થઈ.
કરેક્ટ,
વાહ, ક્યા બાત હૈ. અને એન્ડ ક્યારે થયું? તમારો એપિસોડ જ્યારે રેકોર્ડ થયો એ ડેટ કઈ હતી, વેન્યુ કયું હતું, કેવો એટમોસ્ફિયર હતો?
હા, ઓકે. હવે જે પ્રમાણે મેં તમને કીધું કે એપ્રિલમાં મને કોલ આવ્યો હતો, એના ચાર ફેઝિસ હતા, એ ચાર ફેઝિસ મેં પસાર કર્યા. એ એક્ઝામ હતી, જીકે ટેસ્ટ ને બધું હતું, એ બધું ફાઇનલ થયું. અમને ત્યાંથી ઇન્ફોર્મેશન મળી હતી, એટલે જ્યારે બી અમારું ઓડિશન ને બધું ફિનિશ થયું. હવે હું રહું છું ગુજરાતમાં, મારું ઓડિશન હતું મુંબઈ. સવારે હું જે ઓડિશન લોકેશન હતું મુંબઈમાં, હું સવારે સવા આઠ વાગ્યાની બેઠી હતી. મારું ઓડિશન ત્યાં થયું પોણા દસ વાગે રાતે.
બાપરે,
સો ત્યારે મને ખબર પડી કે ખરેખર ધીરજના ફળ મીઠા હોય છે, બટ તમારે વેઇટ કરવું પડે એના માટે.
સવા આઠ થી પોણા દસ અને સવા આઠે સ્ટુડિયો પર આપ પહોંચી ગયા હો, તો નવસારીથી કેટલા વાગે સ્ટાર્ટ કર્યું હશે આપે?
કરેક્ટ. ઓ તે એ જર્ની બી જો હું તમને કહું તો લાઈક સી, અમને ત્યાં પહોંચવાનો ટાઈમ આપ્યો હતો કે તમારે આઠ વાગે એ લોકેશન જે હતું મુંબઈનું, તો એના ગેટ ખુલી જશે આઠ વાગે. મારી ટ્રેન પહોંચી ત્યાં પોણા આઠ જેવાએ અને ફટાફટ રિક્ષા કરીને અમે લોકો ત્યાં ગયા. હું જ્યારે ગઈ ત્યારે I guess હું લાસ્ટ ટેન કન્ટેસ્ટન્ટમાં લાઇનમાં ઊભી રહી હોઈશ.
અરે બાપ રે
મારી અગાડી ઓલરેડી સાતસો આઠસો લોકો લાઇનમાં ઊભા હતા. એટલે એમાં હું લાઇનમાં ઊભી રહી, પછી ત્યાં અમને થોડી ઘણી ઇન્સ્ટ્રક્શન મળી અને ત્યાં મારી જીકે ટેસ્ટ હતી, જનરલ નોલેજ ટેસ્ટ.
બાપ રે બાપ!
એટલે એ ટેસ્ટ નું રિઝલ્ટ આવ્યું, એ પાસ કરી. પછી સેમ આવી રીતે કેમેરા ફેસિંગ ઇન્ટરવ્યુ, મારે માટે તો એકદમ લાઈફનો ફર્સ્ટ એક્સપિરિયન્સ જ હતો એ રોય. અને ત્યારે મારું ઇન્ટરવ્યુ હતું, ત્યારે પણ ક્વેશ્ચન આન્સર રાઉન્ડ ત્યાં થયો હતો અને એ પત્યો મારો રાઉન્ડ.
આખા જર્નીની અંદર આપે ઘણી બધી વખત કહ્યું કે ભાઈ, શ્રેય જે ખરો પપ્પા મમ્મીને જાય છે, પપ્પા મમ્મીને જાય છે.
હા
એક રીત હોય છે કદાચ કેબીસીની અંદર કોમ્પેનિયનની, તો આપ કોમ્પેનિયન તરીકે કોને લઈ ગયા હતા અને એમનો રોલ તમારા માટે કેવો રહ્યો?
હા કરેક્ટ. હા, કમ્પેનિયન તરીકે હું મારી મમ્મીને લઈ ગઈ હતી મારી જોડે. અને ત્યાં પર્ટિક્યુલરલી એક એ લોકોનો રૂલ હોય છે કે તમારી જોડે કમ્પેનિયનમાં તમે તમારા ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ કોઈને બી લાવી શકો છો. ફૂલ ઓન મને સપોર્ટ કરીને બેક સ્ટેજથી સંભાળી છે અને મારી મમ્મીએ મારી સાથે રહીને એ જર્ની એન્જોય કરી છે અને એક્સપિરિયન્સ કરી છે. સો મારી મમ્મી આવી હતી મારી જોડે ત્યાં.
આપણે સસ્પેન્સ નથી ખોલવા માંગતા કે આપ કેટલા કમાયા અને ગેમ કેવી રહી, પણ ચોક્કસથી એ જર્ની વિશે આપણે વાત કરી રહ્યા છે ત્યારે તમારું બેઝિક નોલેજની સાથે તમે જે પ્રમાણે કહો છો કે જનરલ નોલેજની એ લોકોએ એક્ઝામ્સ લીધી, એના માટે કેટલું પ્રિપેરેશન કરવું પડે, કેટલી તૈયારી કરવી પડે અને તમે અત્યારે એક આઈડલ બનો છો બીજા ગુજરાતીઓ માટે, ખાસ કરીને અમારા દર્શકો માટે, તો એ લોકોને તમે શું ટિપ્સ આપશો?
કરેક્ટ. હા, કરેક્ટ. હું એ જ ટિપ્સ આપીશ. એટલે આમાં પર્ટિક્યુલરલી કહેવા જઈએ તો ન્યૂઝપેપર ફોલો કરો અને આજના જમાનામાં તો ન્યૂઝપેપરમાં તો બીજા દિવસે આવે છે, આખા ડેલી રૂટીન જે હોય બીજા દિવસે. પણ જેમ કે આજે navsari live માધ્યમથી હું તમને લોકોને કહી રહી છું કે કંઈ બી ઇન્સિડન્ટ, કંઈ બી ન્યૂઝ હોય તો એ ફટાફટ સોશિયલ મીડિયા પર પહેલાં આવી જાય છે અને એના માટે હેટ્સ ઓફ છે તમારી ટીમને કે તમે લોકો વિધિન અ મોમેન્ટ એ લોકેશન પર પહોંચીને આખું કવર કરો છો અને આખા સિટીને એના રિગાર્ડિંગ ઇન્ફોર્મ કરો છો કે સિટીમાં શું ચાલી રહ્યું છે, કઈ ઇવેન્ટ થઈ હોય, કઈ ન્યૂઝ હોય, કંઈ પણ ઇવેન્ટ હોય. તો સોશિયલ મીડિયા ફોલો કરવું વધારે ઇમ્પોર્ટન્ટ છે, ન્યૂઝપેપર રીડ કરવું જોઈએ. પ્લસ તમે તમારી ડેઇલી રૂટીનની લાઈફમાં બધા લોકોને મળતા હોવ તો કોઈને કોઈ પાસેથી કંઈ પણ તમને નવું શીખવા મળે છે. અને જેમ કે આપણે ન્યૂઝ ચેનલ જોતા હોઈએ તો કરંટ અફેર્સ હોય, પ્લસ મને જે જે સબ્જેક્ટમાં રુચિ હતી તો તે સબ્જેક્ટ હું ફોલો કરીને ગઈ હતી, જેમ કે રામાયણ, મહાભારત, ક્રિકેટ, ઇન્ડિયન પોલિટિક્સ એવી રીતના. અને એમાંથી જ મને ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટનો ક્વેશ્ચન આવ્યો હતો.
ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટનો ક્વેશ્ચન આવ્યો. જર્ની આગળ ચાલુ રહેશે એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે આપને દેખાશે ફ્રેમમાં ત્રણ વ્યક્તિઓ. જી હા, બીજલ દેસાઈની સાથે તો આપણે વાતો કરી રહ્યા છે, પણ હવે એમના માતાશ્રી કે જેમણે કમ્પેનિયન તરીકે બે હજાર ચૌદ હોય કે બે હજાર ચોવીસ હોય, બંનેની અંદર કેબીસીમાં એમની સાથે ખભેથી ખભો મિલાવી ટેકો આપ્યો છે, સાથ આપ્યો છે. આપનું પણ હાર્દિક સ્વાગત છે.
નમસ્તે સર.
આપનો ટૂંકો પરિચય અમારી જનતાને.
હું દર્શના જયેશ દેસાઈ, હું બીજલ દેસાઈની mummy and life supporter.
Life supporter, બહુ સરસ શબ્દ વાપર્યો, લાઈફ સપોર્ટર. બે હજાર ચૌદમાં પણ આપ એમની સાથે ગયા હતા, બે હજાર ચોવીસમાં આપ ગયા. લોકો ઘણું બધું લઈ જાય છે સદીના મહાનાયક અમિતાભ બચ્ચન માટે. આપ શું લઈને ગયા હતા નવસારીથી?
હું નવસારીથી અમિતાભ બચ્ચન જોડે પહેલાં મેં મળ્યા, એમની જોડે એમણે કીધું કે હું પહેલાં એમની જોડે, દીકરી જોડે જ અમે બંને જોડે સ્ટેજ પર એમની જોડે મળ્યા અને પછી બીજલે બી વાત કરી કે સર, આ મારા મમ્મી છે. તો નમસ્તે એમણે મને કર્યું. પછી મને મેં કીધું કે સર, હું એક તમારા માટે એક ફૂલની તો ફૂલની પાંખડી તરીકે એક ચોક બીજલ તરફથી એક ચોકલેટ ગિફ્ટ હતી. હું ચણાનો લડ્ડુ બનાવીને ગઈ તો એટલા બધા ખુશ થઈ ગયા કે એમની આંખમાં બી એમ આપણને એમ લાગતું હતું કે ખરેખર આપણને લઈ આવ્યા છે તેની એક કદર છે. એમણે મને કીધું કે શ્યોર હું બેન દેવીજી એમ કે.
અચ્છા, વાહ, દેવીજી, વાહ
હા, દેવીજી, હા, હું હું શ્યોર આ વસ્તુ લઈ જઈશ ને ખાઈશ.
યસ, એપિસોડમાં અમિતાભ બચ્ચન જેટલા પણ ફિમેલ કન્ટેસ્ટન્ટ હોય છે.
ને મારા મિસ્ટરે છે ને મને શાલ આપી હતી કે તું આ મારા તરફથી એને પ્રેઝન્ટ કરજે.
વાહ
એમણે કીધું આ બી હું લઈ જઈશ ને પહેરીશ ચોક્કસ.
અને મેં સ્પેશિયલી એક ચોકલેટ પઝલ બનાવી હતી, એટલે એ બધી ચોકલેટ્સ જ હતી, બટ એમાં એમના નામ સાથે, એટલે કે આજે લાઈક આ બે હજાર પચીસ સ્ટાર્ટ થઈ ગયું છે અને કોન બનેગા કરોડપતિ એની સિલ્વર જ્યુબિલી સેલિબ્રેટ કરવા જઈ રહ્યું છે, તો ત્યારે હું એમની જોડે એક પઝલ ચોકલેટ બનાવીને લઈ ગઈ હતી, જેમાં અમિતાભ બચ્ચનના જ વર્ડિંગ્સ લેટર હતા that K B C with A B twenty five years. તો હું એ બનાવીને લઈ ગઈ હતી એના માટે.
વાહ, ક્યા વાત હે,
મમ્મીએ બેસનના લડ્ડુ બનાવ્યા હતા, અમે થોડું ડેકોરેશન કર્યું હતું, જે અમે લોકો બિઝનેસ જે અમારો છે તો એનું જ એક અમે લોકો મોમેન્ટો લઈ ગયા હતા એમના માટે, અને એમને કીધું હતું કે હા, મેં એ જરૂર ખાઉંગા, અને એ લઈ ગયા હતા.
વાહ, શું વાત છે. તો આ રીતે એક સફર, અને સફર માટે હંમેશા સપોર્ટની જરૂર હોય છે. તો બીજલ દેસાઈના માતા પિતાએ પણ એક દીકરીને ફૂલ સપોર્ટ કર્યો.
પોતે ઇન્ડિપેન્ડન્ટ છે, પોતાની એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને સાથે જ દેસાઈ પરિવાર, એટલે કહેવાય કે ભાઈ દેસાઈના તો રૂટ્સની અંદર જ નોલેજ હોય છે અને એ દીકરીએ સાબિત કરી બતાવ્યું અને નવસારીથી સફર ખેડી સુરત બે હજાર ચૌદમાં ગયા. માત્ર એક ઓડિયન્સ તરીકેનો જ એમને લાભ મળ્યો, પણ ત્યારે પણ હિંમત ન હારતા પ્રયત્નો ચાલુ રાખ્યા અને બે હજાર ચોવીસની અંદર કોણ બનેગા કરોડપતિની સફર એમણે ખેડી અને નવસારીનું નામ રોશન કર્યું. વિદાય લેતા પહેલા આપ અને સ્પેશિયલી આપ શું મેસેજ આપશો અમારી જનતાને કે જેથી કરીને તમામને એક પ્રેરણા મળે? પહેલા બીજલ, આપથી શરૂ કરીશું.
ઓકે, બધા ટેલિવિઝન જોતા જ હોય છે અને ટેલિવિઝનમાં કેવું કે આ બધી જેમ કે બહુ બધી ક્વિઝિસ થાય છે, બહુ બધા શોઝ થાય છે અને બધાને જ એવું હોય કે હમણાં કેબીસીમાં કિડ સિઝન પણ ગઈ, એટલે હજી જે સ્કૂલમાં બચ્ચાઓ સ્ટડી કરે છે તો એમના માટે પણ એક બહુ જ સરસ પ્લેટફોર્મ છે, બહુ સપોર્ટિવ ટીમ છે અને આવી ઘણી બધી ઇવેન્ટો થતી હોય છે. તો જસ્ટ હા, ટેલિવિઝનમાં ક્યારે બી આવું થાય તો જસ્ટ એકવાર જે પણ પેરેન્ટ્સ હોય એ લોકો બચ્ચાઓ જોડે, જો બચ્ચાનો ઇન્ટરેસ્ટ હોય તો જરૂર એમને આગળ લઈ જવા જોઈએ આ મેટરમાં.
અને સાથે આપ શું સંદેશો આપશો?
ને હું દરેક નવસારીની જનતા કે ગુજરાતની કોઈ પણ જનતાને એમ કે તમે બી અંદર ઇન્વોલ્વ થાવ ને અંદર પાર્ટિસિપન્ટ બનો ને આગળ વધો એવી અમારી દિલથી શુભેચ્છા. બહુ સરસ એ લોકો એટલી બધી સરસ સેવાઓ કરે છે કે બીજી કામ કે જેનું વર્ણન કરી શકાય એવું નથી કે અમે પહેલાં એ લોકો એટલી બધી સરસ અમને બધી આવવાથી જવાની, ઘરથી બધી સ્ટુડિયો સુધી ને અમે ઘરે આવ્યા ત્યાં સુધીની એટલી સરસ અમને સેવા આપે છે કે
એ લોકો બધું જ ધ્યાન રાખતા હોય છે આપનું, લાઈક લાઈક તમારે પાણી પીવું છે, બધું જ એ લોકો આપણું ધ્યાન રાખતા હોય છે અને બહુ જ સપોર્ટિવ ટીમ હતી. અને ખરેખર હું મારું જોઉં, લાઈક મારી જોડે મમ્મી તો આવી જ હતી, મમ્મી ઓડિયન્સમાં બેઠી હતી. આ વખતે મારી જોડે કમ્પેનિયનમાં બેઠી હતી. ટીવી ફ્રેમમાં અમે લોકો બે જણા આવી ગયા. અને એમાં મેઇન વસ્તુ એ છે કે આ જેમ અમને સરે કીધું એ પ્રમાણે કે ઓડિયન્સમાંથી લઈને ટેન કન્ટેસ્ટન્ટની સીટ પર જ્યારે બેઠી હતી, જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ સેટ પર એન્ટ્રી લીધી હતી અને ત્યાં ત્યાંથી લઈને હોટ સીટ સુધીનો જસ્ટ દસ સ્ટેપ છે, દસ ડગલાનો, તો બસ I guess એમની સામે બેઠીને જાણે લાઈક મારી લાઈફ લાઈક વર્થ લિવિંગ થઈ ગયો હોય ને, બસ એવું જ ફીલ થયું હતું મને. અને બેસ્ટ વસ્તુ એ છે કે જ્યારે એ એપિસોડ જ્યારે ટેલિકાસ્ટ થયો, લાઈવ શૂટિંગ થયું, તો ફર્સ્ટ કન્ટેસ્ટન્ટ ફર્સ્ટ નંબરની સીટ પર જ હું બેઠી હતી. અમિતાભ બચ્ચન સરે જ્યારે ઇન્ટ્રોડક્શન આપવાનું ચાલુ કર્યું કે બીજલબેન દેસાઈ ફ્રોમ navsari ગુજરાત, તો મારા માટે અને મારા આખા નવસારીના લોકો માટે એ બહુ જ પ્રાઉડ મોમેન્ટની વાત છે.
વાતો થઈ, પણ મારે એક પ્રશ્ન પૂછવો છે. એમ તો પ્રશ્ન અમિતાભ બચ્ચનજી પૂછે જ છે, પણ કયા પ્રશ્નમાં તમને સૌથી વધુ મજા આવી અને કયા પ્રશ્નની અંદર તમારી સાથે વધારે ઇન્ટરેક્ટ કર્યું અમિતાભ બચ્ચનજીએ?
રાઈટ, એવી બે મોમેન્ટ હતી જ્યારે એમને મને મારો ઇન્ટ્રોડક્શન પૂછ્યો હતો કે તમે શું કરો છો, તો ત્યારે મેં એમને મારી ડિટેલ્સ આપી. તો હું એમના માટે પણ પ્લાન બનાવીને લઈ ગઈ હતી, because હું ટ્રાવેલ ફિલ્ડમાં કામ કરું છું, સો ટૂર અરેન્જમેન્ટ્સ ને એનું મારું કામ હોય છે. તો એમના માટે સ્પેશિયલી મેં દાર્જિલિંગની ટ્રીપનું પ્લાન કર્યું હતું એ અમિતાભ બચ્ચન સર અને જયાજી માટે. તો આ એક ઘણી સારી મોમેન્ટ હતી જે એમની જોડે મેં શેર કરી અને એમાં કાફી મસ્તી કરી એમને મારી જોડે. અને એના પછી એક ક્વેશ્ચન મને ફૂડ રિગાર્ડિંગ આવ્યો હતો, તો એ ફૂડ રિગાર્ડિંગ ક્વેશ્ચનનો મેં આન્સર આપ્યો કે જે સ્ટીમથી વસ્તુ બને છે તો એ કેવી રીતે બને, એટલે કે દમ આપીને. તો એનો આન્સર આપ્યો. પછી જસ્ટ અમિતાભ બચ્ચન સરે વાત કરી કે कैसे बनता है, इसके लिए कुछ बर्तन अलग से आते हैं. તો મેં એમને એક્સપ્લેન કર્યું કે હા, આવી રીતના અલગથી એમનું વાસણ આવે છે અને સ્ટીમ આપીને ખાલી પાણીના વરાળથી એ બને છે. એ જેમ કે અમારા ગુજરાતીમાં ઢોકળા હોય, ખમણ હોય, તો એ એવી રીતના બને છે. તો પછી મેં એમને કીધું કે સર, આપકો મુझे देख के तो लगता ही होगा कि मैं कितनी बड़ी फूडी हूँ, मुझे बहुत खाने का शौक है. तो सर, मैं आपको ये बात शेयर करना चाहती हूँ कि मतलब जो मे- मेरा पर्टिकुलरली ऐसा है कि जो भी खाना मैंने रेस्टोरेंट में खाया तो मैं वही ट्राई करती हूँ कि वही सेम टेस्ट का खाना मैं घर पे बनाऊँ.
ક્યા બાત છે!
તો એમને કીધું, अच्छा ऐसा क्या क्या बना लेती है आप? और અને મને કીધું, આપકે કેસ बहुत સુંદર લગ રહે हैं, આપકે ગાલ बहुत अच्छे લગ રહે हैं. તો જ્યારે એમને કીધું તો મેં એમને બે ત્રણ રેસિપીના નામ કીધા કે કેવી રીતના બનાવું છું. તો ત્યારે એમને મમ્મી જોડે વાત કરી, अच्छा देवी जी ये बना रही है, ऐसा तो नहीं है ना कि आप सच में बनाती है ना?
સચ મેં બના રહી હું.
તો પછી એમને મમ્મી જોડે પણ વાત કરી. એટલે જ્યારે વાત થઈ ત્યારે મેં કેબીસીના માધ્યમથી અમિતાભ બચ્ચન સરને મેં ઇન્વિટેશન આપ્યું કે આ માધ્યમથી હું તમને મારા જે ટાઉન છે નવસારી, ગુજરાત, મારા ઘરે આવવાનું આમંત્રણ આપું છું કે સર, તમે મારા ઘરે આવો, હું તમને પ્યોર ઇન્ડિયન ઓથેન્ટિક ફૂડ બનાવીને જમાડીશ. તો એણે કીધું કે अपना पता दे दीजिए, मैं ज़रूर आऊँगा.
વાહ,
એટલે ત્યારે મેં એમને કીધું હતું કે સર, जब भी आप इस बार गुजरात आएंगे तो कुछ दिन नहीं, बहुत सारे दिन गुजारिए.
ક્યાં બાત છે! એકદમ સાચી વાત કરી, કારણ કે પ્રવાસન નિગમની અંદર કહેવાયું છે અમિતાભ બચ્ચનજીના બ્રાન્ડ એમ્બેસેડર છે અને કહે છે કે કુછ દિન તો ગુજારો ગુજરાત મેં. તો ચોક્કસથી અમે પણ એવી આશા રાખીએ કે અમિતાભ બચ્ચનજી આપણા નવસારીમાં સ્પેશિયલી તમારા ઘરે આવે અને ત્યાં પણ અમે આ જ પ્રમાણે સાક્ષાત્કાર કરીએ.
કરેક્ટ.
તો
અને હું પણ તમને એ જ કહું કે આજે આ ઇન્ટરવ્યુના આ જે આપની વાતો થઈ એના પરથી જ્યારે નવસારી આવ્યો અમિતાભ સર પણ જોઈ અને એ ઇન્વિટેશનથી પણ એમને ડબલ ઇન્વિટેશન મળશે, તો એક અલગ ઇન્વિટેશન એમને મળી ગયું છે.
વાહ, ક્યાં બાત છે!
તો હવે આપણે બેઉ વેઇટ કરીએ કે અમિતાભ બચ્ચન સરને આપણે નવસારી બોલાવીએ, પર્ટિક્યુલરલી અહીંયા બોલાવીએ અને ફરીથી વાતો કરીએ.
ચોક્કસ, શ્યોર. સાથે જ આની અંદર એક વસ્તુ ચોક્કસથી ઉમેરીશ કે બે હજાર ચૌદની અંદર જ્યારે આપ પોતે કેબીસીના ઓડિયન્સની અંદર હતા ત્યારે જીતેન્દ્ર પટેલ, એટલે કે સાઈ ગ્રુપ મીડિયા હાઉસના સર્વે સર્વા જીતેન્દ્ર પટેલ પણ ત્યાં જ હતા અને જીતેન્દ્ર પટેલ અને અમિતાભ બચ્ચન સરજીએ એક સાથે ઘણી બધી પળો વિતાવી હતી અને માટે જ કરીને આજે એ વસ્તુ પણ અમે અહીંયા મેન્શન કરીએ છીએ.
કરેક્ટ.
તો જે પ્રમાણે આપે જોયું કે નવસારીના એક મધ્યમ પરિવારમાંથી આવતી દીકરીએ એક સફર ખેડી અને કેબીસીના સેટ સુધી પહોંચી ગયા. હિંમત ન હારી, બે હજાર ચૌદ હોય કે બે હજાર ચોવીસ હોય, પણ આ શ્રેય જાય છે એ દીકરીને, એના પરિવારને. તો આ જ પ્રમાણે આપનામાં પણ કોઈ કુશળતા હોય, આપ પણ કોઈક કળાની અંદર નિપુણ હોવ, તો આ નવસારી લાઈવનો સ્ટુડિયો આપના માટે ખુલ્લો છે. કોમેન્ટ્સમાં જાઓ, આપની પણ પ્રવૃત્તિઓ જણાવો, આપની સાથે પણ navsari live સાક્ષાત્કાર કરશે. તો આ જ પ્રમાણે આવા કાર્યક્રમો નિહાળવા માટે જરૂરથી જુઓ navsari live. આપ સૌનો આભાર.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.